તો કેયુરભાઈ, રાવણા જેવા પાન દેખાય એ શું છે ઝાડ?
આ રાવણા જ છે, પણ આ સફેદ રાવણા છે. જોઈ શકો છો કે આ કલમ છે આખી રાવણાની, ને આ સફેદ રાવણા. એટલે આના તમે જે કાળા રાવણા તો ખાધા જ હશે, પણ સફેદ રાવણા નહીં જોયા હોય. આ પાકે એટલે આ સફેદ રાવણા થઈ જાય ને આ ખાટા મીઠા લાગે, ને આ ડાયાબિટીસ હોય એ લોકો પણ આ ખાઈ શકે છે.
આનું ફળ કાંઈક સાઈઝ મોટી થાય કે ઓલા આવે એના જેવી?
સાઈઝ આ પહેલાં હોય એવી જ હોય છે, પણ આનો કલર અને ટેસ્ટ અલગ હોય છે. ને આ શરૂઆતમાંથી આ તમે જોઈ શકો છો કે અત્યારે આ 1.5 ફૂટની કલમ હશે તો એ આ થઈ જાય છે.
બરાબર. બરાબર. તો પણ મિત્રો, આપણે આપણી ભાષામાં કહીએ કે પાંદે પાંદે ઓલા આવેલ છે. જોવો, અટાણે રાવણા લાગેલા છે અને ફૂલ પણ લાગેલા છે.
આને તમારે બીજે વર્ષેથી લઈ શકો ફ્રૂટિંગ લેવું હોય તો.
બીજા વર્ષેથી ને?
હા, ને આ કુંડામાં આપણે 40-50 કિલો માટી હોય તો આ ઉગી જાય, કારણ કે આ પહેલેથી જ કલમ છે એટલે ફ્રૂટ આવવાનું ચાલુ કરી.
બરાબર. બરાબર. આની હાઈટ કેવડી ઊંચી થાય? આપણે ઓલા રાવણા જેવી જ હોઈ જાય કે?
આને ઓલા રાવણા જેવી ન થાય, થોડીક નાની થાય, પણ આંબા જેવું તો થાય. આપણે ઓલા રાવણા તો 100 100 120 ફૂટ સુધીના વંથલી બાજુ તો થાય, પણ એટલી મોટી ન થાય, એટલે ઉતારવામાં કંઈ પ્રોબ્લેમ ના આવે તો.
હા, બરાબર. આ આપણી જમીનમાં થઈ જાય.
હા, થઈ જાય, આરામથી થઈ જાય. ને આ નબળી જમીનમાં રાવણા થઈ જ જાય છે, કારણ કે જંગલી જાત છે એટલા માટે.
તો આ છોડની કિંમત શું છે કેયુરભાઈ?
આના 200થી 250 રૂપિયા ભાવ હોય છે, હાઇટ ને ક્વોન્ટિટી પ્રમાણે.
તો આ તમે લેવા માંગતા હો તો નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર ભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.